નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ 8, વિષય છે સામાજિક વિજ્ઞાન, તેનો પાઠ 16, પાઠનું નામ છે સંસદ અને કાયદો, તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો સોલ્યુશન શરૂ કરીએ. તેનો પ્રશ્ન 1 વિકલ્પવાળો છે. સાચા વિકલ્પનો ક્રમ બાજુના ખાનામાં લખવાનો છે. પહેલું, તમારે દેશની સર્વોચ્ચ સંસ્થાની મુલાકાત લેવી છે તો તમે નીચેનામાંથી કોની મુલાકાત લેશો? ઓપ્શન સી, સંસદ. બીજું છે, લોકસભાના સભ્યપદના ઉમેદવાર કેટલા વર્ષ કે તેથી વધુ વયના હોવા જોઈએ? ઓપ્શન સી, 25 કે તેથી વધુના હોવા જોઈએ. ત્રીજું છે, તેમાં ઓપ્શન બી રાષ્ટ્રપતિ આવશે, જે દેશના પ્રથમ નાગરિક કહેવાય છે. ચોથું છે, ભારતમાં કાયદો ઘડવાની પ્રક્રિયાઓ કયા દેશની સંસદના મોડેલના આધારે વિકસાવી છે? ઓપ્શન બી બ્રિટન આવશે. પાંચમું છે, આપણા દેશના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ કોણ હતા? Option C Shri Pratibha Patil. છઠ્ઠું છે, સંસદના ગ્રહો બંને ગૃહોના સભ્યોને સામાન્ય રીતે શું કહે છે? એમપી. રાષ્ટ્રપતિ પોતાનું રાજીનામું કોને સોંપે છે? ઉપરાષ્ટ્રપતિને. સરકારનું કયું અંગ કાયદા ઘડવાનું કામ કરે છે? ઓપ્શન સી ધારાસભા. અને નવમું છે, નીચેના પૈકી લોકસભાના પ્રથમ અધ્યક્ષ કોણ હતા? Option C. દસમામાં આવશે ઓપ્શન ડી. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. પહેલી ખાલી જગ્યા, આપણા દેશની સંસદ દિલ્હીમાં આવેલી છે. લોકસભામાં ગુજરાતને 26 બેઠકો ફાળવેલી છે. દેશનું ન્યાયતંત્ર બંધારણ મુજબ સ્વતંત્રપણે કામ કરે છે. ભારતના સંસદના ઉપલા ગૃહને રાજ્યસભા કહે છે. સંસદના રાજ્યસભા એ ગૃહનું સંપૂર્ણ વિસર્જન થતું નથી, લોકસભાનું થાય છે.
પ્રશ્ન 3, ખરા છે કે ખોટા તે જણાવવાનું છે. પહેલું, ભારતમાં સર્વોચ્ચ અદાલત એ ન્યાયતંત્રમાં સર્વોચ્ચ સંસ્થા છે. ખરું. રાજ્યસભાને કાઉન્સિલ ઓફ સ્ટેટ્સ તરીકે પણ ઓળખવામાં આવે છે. ખરું છે. રાજ્યસભા એ કાયમી ગૃહ છે. ખરું. રાષ્ટ્રપતિ 10 વર્ષની મુદત માટે ચૂંટાય છે. વિધાન ખોટું છે. લોકસભાનું સંપૂર્ણ વિસર્જન થતું નથી. આ વિધાન પણ ખોટું છે. પ્રશ્ન 4, મને ઓળખો. હું રાજ્યના બંધારણીય વડા છું, રાજ્યપાલ. બીજું છે, ગુજરાતમાં મારી બેઠકોની સંખ્યા 182 છે, વિધાનસભા. ત્રીજું છે, હું લોકસભાનું સંચાલન કરું છું, અધ્યક્ષ. ચોથું છે, હું સ્વતંત્ર ભારતનો પ્રથમ વડાપ્રધાન છું, જવાહરલાલ નહેરુ. પાંચમું છે, હું ગુજરાત રાજ્યનું પાટનગર છું, ગાંધીનગર. જોડકા જોડવાના છે. આની સામે બનું આપેલું છે, તેમાં ABC ક્રમ લખશો તો પણ ચાલશે અથવા જવાબ લખશો તો પણ ચાલશે. સંસદનું નીચલું ગૃહ લોકસભા, કાયમી ગૃહ રાજ્યસભા, દેશના બંધારણીય વડા રાષ્ટ્રપતિ, સંસદ સભ્ય મેમ્બર ઓફ પાર્લામેન્ટ. પ્રશ્ન 6, ખોટો શબ્દ ચેકી નાખવાનો છે. પહેલાની અંદર આ ચેકી દેવાનું છે છેલ્લું, બીજાની અંદર આ ચેકી દેવાનું છે, 25 રવા દેવાનું છે, ત્રીજામાં 10 ચેકી દેવાનું છે, ચોથામાં આ પરોક્ષ, પાંચમામાં વડાપ્રધાન. પ્રશ્ન 7, પારિભાષિક શબ્દોની સમજ આપવાની છે. પહેલું છે સ્પીકર. સ્પીકર એટલે લોકસભાના અધ્યક્ષ, જે ગૃહની બેઠકોનું સંચાલન કરી શિસ્ત જાળવે છે, તેઓ ગૃહની કાર્યવાહી સુચારુ રૂપે ચાલે તેની ખાતરી કરે છે. બીજું છે ખરડો. ખરડો એ કાયદો બનતા પહેલાનો પ્રસ્તાવ છે. સંસદના બંને ગૃહોની મંજૂરી અને રાષ્ટ્રપતિની સહી બાદ તે કાયદો બને છે. ત્રીજું છે સંસદ. તો સંસદ એ આપણા દેશની સર્વોચ્ચ સંસ્થા છે, જે રાષ્ટ્રપતિ અને બે ગૃહો લોકસભા અને રાજ્યસભાથી બનેલ છે. તે કાયદા ઘડે છે. પ્રશ્ન 8, નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. તેમાંનું પહેલું, સરકારના અંગો જણાવો. તો સરકારના 3 અંગો છે, ધારાસભા, ન્યાયતંત્ર અને કારોબારી. બીજું છે, રાજ્યસભામાં ગુજરાતના 4 સભ્યોના નામ લખો. તો તેમાં બાબુભાઈ દેસાઈ, ગોવિંદ ધોળકિયા, સ્મૃતિ ઈરાની, મનસુખ માંડવિયા, શક્તિસિંહ ગોહિલ. ત્રીજો પ્રશ્ન, ભારતમાં સંરક્ષણ દળના સર્વોચ્ચ વડા કોણ છે? રાષ્ટ્રપ્રમુખ. ચોથું, રાષ્ટ્રપતિની ગેરહાજરીમાં તેમની ફરજો કોણ બજાવે છે? ઉપરાષ્ટ્રપતિ. પાંચમું, ભારતના વર્તમાન રાષ્ટ્રપતિ અને તેની અગાઉના કોઈપણ એક રાષ્ટ્રપતિનું નામ લખો. તો વર્તમાન શ્રીમતી દ્રૌપદી મુર્મુ અને અગાઉના રાષ્ટ્રપતિ શ્રી રામનાથ કોવિંદ. રાજ્યપાલની નિમણૂક કોણ કરે છે? રાષ્ટ્રપતિ.
વર્ગીકરણ કરવાનું છે સંસદ અને ન્યાયતંત્રમાં. સંસદમાં લોકસભા, રાજ્યસભા, વડાપ્રધાન, સ્પીકર અને મંત્રીમંડળનો સમાવેશ થાય છે. ન્યાયતંત્રમાં સર્વોચ્ચ અદાલત, ન્યાયાધીશ, વડી અદાલત અને એટર્ની જનરલનો સમાવેશ થાય છે. પ્રશ્ન 10, કારણ આપો. પહેલું છે, ભારતમાં સંસદ સર્વોપરી નથી પરંતુ બંધારણ સર્વોપરી છે, કારણ કે બંધારણ એ દેશનો પાયાનો કાયદો છે જે સરકાર અને સંસદ સહિત તમામ સંસ્થાઓની સત્તા અને મર્યાદા નક્કી કરે છે. સંસદ બંધારણના આધારે જ બનેલી છે અને તેના નિયમો પ્રમાણે જ કાર્ય કરે છે. રાજ્યસભા એ કાયમી ગૃહ છે. રાજ્યસભાનું સંપૂર્ણ વિસર્જન થતું નથી. લોકસભાની જેમ આ ગૃહ એક સાથે ભંગ થવાને બદલે રાજ્યસભામાં દર 2 વર્ષે તેના એક તૃતીયાંશ સભ્યો નિવૃત્ત થાય છે અને તેટલા જ નવા સભ્યો ચૂંટાઈને આવે છે. આ પ્રક્રિયા સતત ચાલતી રહે છે. ભારતીય સંસદ દ્વિગૃહી છે. તો સંસદના મુખ્ય બે ગૃહો છે, લોકસભા અને રાજ્યસભા. લોકસભાના સભ્યો સીધા લોકો દ્વારા ચૂંટાય છે, જ્યારે રાજ્યસભાના સભ્યો પરોક્ષ રીતે ચૂંટાય છે. આમાં સંસદમાં બે ગૃહો હોવાથી તેને દ્વિગૃહી કહેવામાં આવે છે. પ્રશ્ન 11, ચિત્રના આધારે પ્રશ્નોના જવાબ આપો અને મિત્રો સાથે ચર્ચા કરવાની છે. અહીંયા ચિત્ર આપેલું છે, તો આ ચિત્ર શેનું છે? તો ભારતના સંસદ ભવનનું છે. દર્શાવેલ સ્થળ ક્યાં આવેલું છે? તો દિલ્હીમાં. આ ભવનમાં કેટલા ગૃહો છે? 2 ગૃહો. ચૂંટાયેલ સભ્ય કયા નામે ઓળખાય છે? તો મેમ્બર ઓફ પાર્લામેન્ટ અને સંસદ સભ્ય. પ્રશ્ન 12, 3-4 વાક્યમાં જવાબ આપવાનો છે. ખરડો કાયદો ક્યારે બને? તો કોઈ પણ નવો કાયદો બનાવવાની શરૂઆત ખરડાથી થાય છે. આ ખરડો સંસદના બંને ગૃહોમાં રજૂ થાય છે. ત્યાં તેના પર 3 વખત વાંચન અને ઝીણવટભરી ચર્ચા થાય છે. બંને ગૃહોની મંજૂરી મળ્યા પછી આ ખરડો રાષ્ટ્રપતિ પાસે મોકલવામાં આવે છે અને તેમની સહી થયા બાદ ખરડો કાયદો બને છે. બીજો પ્રશ્ન છે, તમે સંસદ સભ્ય હો તો તમારા વિસ્તારમાં કેવા કાર્ય કરશો? તો હું મારા વિસ્તારના લોકોની સમસ્યાઓ જેવી કે રસ્તા, પાણી અને શિક્ષણ અંગે સંસદમાં અવાજ ઉઠાવીશ. મારા વિસ્તારમાં આરોગ્ય કેન્દ્રો અને શાળાઓ જેવી સુવિધાઓ સુધારવા પ્રયત્ન કરીશ. યુવાનો માટે રોજગારીની તકો ઊભી થાય તેવા પ્રોજેક્ટ મારા વિસ્તારમાં શરૂ કરીશ. ત્રીજું છે, રાષ્ટ્રપતિ દ્વારા રાજ્યસભામાં સભ્યો તરીકે કયા કયા ક્ષેત્રની નિષ્ણાત વ્યક્તિઓની નિમણૂક કરવામાં આવે છે? તો રાષ્ટ્રપતિ દ્વારા રાજ્યસભામાં 12 સભ્યોની નિમણૂક થાય છે, જેમણે પોતાના ક્ષેત્રમાં ખૂબ જ સારું અને વિશિષ્ટ કામ કર્યું હોય. આ નિષ્ણાતો મુખ્યત્વે સાહિત્ય, વિજ્ઞાન, રમતગમત, કલા અને સામાજિક સેવા જેવા ક્ષેત્રમાંથી આવે છે. તેઓ પોતાના અનુભવ અને જ્ઞાનનો ઉપયોગ દેશ માટે કાયદા ઘડવા માટે અને નીતિઓ ઘડવા માટે કરે છે.
વિશેષ પ્રવૃત્તિ તો પુસ્તકાલય અથવા અન્ય સંદર્ભ સાહિત્યના આધારે ગુજરાત વિધાનસભા વિશેની વિગતો નોંધો. તો જેમ આપણા દેશને ચલાવવા માટે સંસદ છે, તેમ આપણા ગુજરાત રાજ્યને ચલાવવા માટે ગુજરાત વિધાનસભા છે. વિધાનસભા રાજ્યનું કાયદા ઘડવાનું મુખ્ય ગૃહ છે. ગુજરાત વિધાનસભા ભવન ગાંધીનગરમાં આવેલું છે. તેનું નામ વિઠ્ઠલભાઈ પટેલ ભવન રાખવામાં આવેલું છે. વિધાનસભાના સભ્યોને ધારાસભ્ય કહેવાય છે. તેમની ચૂંટણી રાજ્યના લોકો દ્વારા સીધા મતદાનથી થાય છે. વિધાનસભાના કુલ 182 સભ્યો છે. ધારાસભ્ય બનવા માટેની લાયકાત પણ અહીંયા આપેલી છે. મુદત તો તે 5 વર્ષની મુદત માટે હોય છે. કાર્યો તો રાજ્ય માટે કાયદા બનાવવા, જૂના કાયદામાં ફેરફાર અથવા તેને રદ કરવા, રાજ્યના બજેટને મંજૂરી આપવી વગેરે. આમ વિધાનસભાના સભ્યો પોતપોતાનામાંથી એક સભ્યને અધ્યક્ષ તરીકે ચૂંટે છે. તો આ આશા રાખું કે બાળમિત્રો, આ તમને વિડીયો છે તમને સારી રીતે સમજાઈ ગયો હશે. વિડીયો કેવો લાગ્યો તો તમારે કોમેન્ટમાં જણાવવાનું છે. વિડીયો લાઇક કરો, શેર કરો અને પીડીએફ સ્વરૂપે મેળવવા માટે વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.